નમસ્કાર મિત્રો વિહીકલ ગુજુ માં આપણું સ્વાગત છે વિહીકલ ગુજુ ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ મિત્રો આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો જેથી કરીને તમારા કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે આપણી ચેનલ ઉપર બીજા પર ઘણા બધા અલગ અલગ ટ્રેક્ટર વેચવા મૂકેલા છે જે તમે તેવાથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહન ની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાત અમે કોઈ પણ પ્રકાર ચાર્જ લેતા નથી હવે પછી ના વિડીયોમાં તમે કયા ટ્રેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરીને તે ટ્રેક્ટર વિશેનો વિડીયો લાવવાનો પ્રયત્ન કરી શકીએ આજે આપણે જે ટ્રેક્ટર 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 જોવાના છીએ તે પાવરટેક કંપનીનું છે વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપી દઈશ જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલા હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કરી તે લાઇક લાઈક જરૂરથી કરી દેજો અને તમે અમારી ચેનલ ઉપર નહોજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે પાવરટેક કંપનીનું ચારસો ઓગણચાલીસ ડીઆઈ ટ્રેક્ટર છે આ ટ્રેક્ટરના વોર્ષ પાવરની વાત કરીએ તો એકતાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર અગિયારના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનર માં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરની કન્ડિશન જોતાં એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે આ ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે ટ્રેક્ટરના હાઇડ્રોલિકની કન્ડિશનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો લગભગ સાઠ ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી સીટ સેલ્ફ ફ્લાઇટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે ટ્રેક્ટરના ગેરબોક્સની કન્ડિશનની વાત કરીએ તો કંપની ફિટિંગ સારી કન્ડિશનમાં ગેરબોક્સ મળવાના છે આ ટ્રેક્ટરની બેટરીની કન્ડિશનની વાત કરીએ તો બૅટરીની કન્ડિશન સારી છે ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિનની કન્ડિશન સારી એવો થઈ કોઈ પણ જગ્યાએ ઓઇલનું લીકેજ જોવા મળતું નથી તેથી તમારે કોઈ પણ જાતનો ખર્ચો કરવાનો નથી આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળી જશે ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી માઇનોર ફેરફાર થઈ જશે ટ્રેક્ટરના માલિકના નંબર ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દેશું જેથી કરીને તમે વધારેની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો તમને ટ્રેક્ટરના માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે રીતે ક્લિક કરશો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને વિડીયો તમે ગુજરાતી જોઈ રહ્યા હોય તો બદલે વધુ લખેલું હશે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે મિત્રો તમે અમારી પૂરી તપાસ કરીએ બાદ જ વાહન ખરીદી કરશો અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં તમે અમારી ચેનલ ઉપર નવા જુઓ ને હજુ સુધી અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને ને ગુજુ ચેનલ વતી રમ